શિયાળો, ઉનાળો કે ચોમાસું, કોઈ પણ સિઝન હોય, ચા તો લગભગ બધાને જ ભાવતી હોય છે અને એ પણ મસાલાવાળી ચા મળી જાય તો શું વાત જ છે. મને તો મસાલાવાળી ચા બહુ જ ભાવે છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચાનો મસાલો. આ ચાનો મસાલો પરફેક્ટ માપ સાથે બિલકુલ માર્કેટ જેવો બને છે. તો ચાલો મસાલાવાળી ચા બનાવવા માટેનો મસાલો આપણે બનાવી લઈએ. નવી recipe શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી recipe ના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તેના માટે મેં અહીં સૌથી પહેલાં શું શું સામગ્રી લીધી છે તે હું તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં મેં લીધું છે પચાસ ગ્રામ જેટલો સૂંઠનો પાવડર. આ સૂંઠનો પાવડર મેં ઘરનો બનાવેલો લીધો છે. તમે ચાહો તો રેડીમેડ જે સૂંઠનો પાવડર મળે છે બહાર પેકેટમાં તે પણ તમે વાપરી શકો છો. તેની સાથે વીસ ગ્રામ જેટલા તજ લીધા છે. અહીં મેં ત્રણ ગ્રામ જેટલા લવિંગ લીધા છે. હવે મેં અહીં દસ ગ્રામ જેટલા કાળા મરી લીધા છે અને તેની સાથે મેં ત્રીસ ગ્રામ જેટલી લીલી ઇલાયચી લીધી છે. તો અહીં મેં અડધું જાયફળ લીધું છે. જાયફળના મેં બે ટુકડા કરી લીધા છે અને હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે શેકી લેવાની છે. તેના માટે આપણે ગેસ પર એક પેન રાખીશું અને ગેસની ફ્લેમને આપણે લો પર રાખી દઈશું અને તેમાં ઇલાયચી, લવિંગ, કાળા મરી, તજ, જાયફળ આ બધી જ વસ્તુને આપણે એડ કરી દઈશું અને બિલકુલ લો ગેસની ફ્લેમ પર આપણે તેને શેકી લેવાનું છે. તેનાથી આ બધા જ મસાલામાં જે હલકો એવો મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જાય. આ બધા મસાલાને આપણે ગેસની હાઈ ફ્લેમ પર નથી શેકવાના, નહીંતર મસાલા આપણા બળી જશે અને તે કડવા પણ થઈ જશે અને પછી જો આ મસાલો તમે ચામાં નાખશો તો તમારી ચા પણ સારી નહીં બને. મસાલામાંથી સારી એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે આ મસાલાને શેકવાના છે. તો લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મસાલા પણ આપણા સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી લઈએ અને આ બધા જ મસાલાને આપણે પ્લેટમાં કાઢી લઈએ, તેથી તે જલ્દીથી ઠંડા થઈ જાય. આ મસાલા બિલકુલ ઠંડા થઈ જાય પછી જ આપણે તેને પીસવાના છે. તો તમે જોઈ શકો છો કે મસાલા બિલકુલ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આ બધા જ મસાલાને મિક્સર જારમાં એડ કરી લઈએ અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને આપણે સારી રીતે પાવડર ફોર્મમાં પીસી લઈએ.
તો તમે જોઈ શકો છો કે મસાલો છે તે આપણો સારી રીતે પીસાઈ ગયો છે અને આ મસાલો પીસ્યા બાદ એટલી સરસ એવી સુગંધ આવી રહી છે, શું વાત કરું તમને. બસ હવે આ સ્ટેજ પર આપણે મસાલામાં જે સૂંઠનો પાવડર છે તે આપણે એડ કરી દઈશું અને હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને ફરીથી આપણે એકવાર મસાલાને પીસી લઈશું, તેથી જે સૂંઠનો પાવડર છે તે મસાલામાં સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મસાલો આપણો છે તે સારી રીતે પીસાઈ ગયો છે. તમે તેને ત્રણથી ચાર મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને બહાર કરતા હોવ તો તમે એકથી બે મહિના સુધી તેને સ્ટોર કરી શકો છો, તે ખરાબ નહીં થાય. તો ચાનો મસાલો બની ગયો છે, તો ચાલો આપણે હવે ચા પણ બનાવી લઈએ. તો અહીં મેં ચાનું પાણી રાખી દીધું છે અને તેમાં ચા અને ખાંડ પણ એડ કરી દીધા છે. હવે ચાનું પાણી ઉકળે એટલે આપણે તેમાં અડધી ટીસ્પૂન જેટલો ચાનો મસાલો એડ કરી દઈશું. ચાનો મસાલો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો પણ કરી શકો છો. તો બસ હવે ચામાં દૂધને મિક્સ કરી અને તેને સારી રીતે ઉકળવા દઈએ. તો તમે જોઈ શકો છો કે ચા સારી રીતે ઉકળી ગઈ છે. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો રેડી છે આપણી મસાલાવાળી ચા. આ મસાલાવાળી ચા તમે બનાવશો તો લોકો તમારી તારીફ કરતા નહીં થાકે. તમે આ recipe કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે આ ચાના મસાલાની recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહારનો ચાનો મસાલો ભૂલી જશો. જો તમને મારી આજની આ recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી recipe સાથે.